પારડીના ઓરવાડ હાઇવે પર ઇકો કારમાં દારૂની હેરાફેરી કરતો બુટલેગર ઝડપાયો. દારૂ ભરાવનાર દમણનો સાગર સહિત ચાર ઇસમો વોન્ટેડ, કુલ રૂપિયા 2.99 લાખનો મુદ્દામાલ કબજે. પારડીના ઓરવાડ હાઇવે પર કારમાં દારૂનો જથ્થો સાથે એક બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી, ત્યારે ઓરવાડ નેશનલ હાઈવે નંબર 48 ગિરિરાજ હોટલ પાસે વાપીથી વલસાડ જતા ટ્રેક ઉપર ઇકો કાર નંબર GJ 22 H 2911 આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ 768, જેની કિંમત રૂપિયા 96,000નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વાસુદેવ મગનભાઈ વસાવા, રહેવાસી ભરૂચને ઝડપી પાડ્યો હતો, જ્યારે અંકિત વસાવા, રહેવાસી રાજપીપળા, જેના પૂરા નામ ઠામની ખબર નથી, હસમુખ ગણપતભાઈ વસાવા, રહેવાસી ભરૂચ, વિપિન જયંતિભાઈ વસાવા, રહેવાસી નર્મદા અને સાગર, રહેવાસી દમણ, જેના પૂરા નામ ઠામની ખબર નથી, સહિત ચારેને વોન્ટેડ બતાવ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, ઇકો કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા 2.99 લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.